ઓમ નમઃ શિવાય. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાકરિયા સોમવારની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. સૌપ્રથમ આપણે વ્રતની વિધિ જાણીશું. સાકરિયા સોમવારનું વ્રત આપણે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારથી લઈ શકીએ છીએ. પ્રથમ સોમવારથી લઈ આપણે 16 સોમવાર સુધી આ વ્રત કરવાનું છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પછી મહાદેવજીના મંદિરે જઈ મહાદેવજીની પૂજા કરવાની છે. પૂજા કર્યા પછી આપણે સાકરિયા સોમવારની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળવાની છે. આ વ્રતમાં આપણે નકરોડો ઉપવાસ કરવાનો છે, પાણી પણ પીવામાં નથી આવતું. જો તમારું શરીર સાથ ન દેતું હોય તો આ વ્રત તમારે નહીં કરવાનું. આપણે જ્યારે કથા વાર્તા સાંભળીએ ત્યારે મનમાં ને મનમાં ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એવી રીતે રટન કરવું. સાકરિયા સોમવારના નૈવેદ્યમાં આપણે સાકર ધરાવવામાં આવે છે. આ સાકરના આપણે 4 ભાગ કરવાના છે. એક ભાગ આપણે મહાદેવજીના મંદિરે મૂકવાનો છે, બીજો ભાગ આપણે રમતા બાળકને આપવાનો છે અને ત્રીજો ભાગ આપણે પ્રસાદ તરીકે લેવાનો છે અને ચોથો ભાગ આપણે કોઈ નદી, તળાવ અથવા તો કૂવામાં પધરાવી દેવાનો છે. આ વ્રત કરનારને સર્વ પ્રકારનું સુખ પ્રાપ્ત થાય છે અને તેની સર્વ મનોકામના પૂર્ણ થાય છે. હવે આપણે વાર્તા ચાલુ કરી દઈએ. ત્રંબાવટી નગરીમાં સોમેશ્વર નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. આ બ્રાહ્મણને આખા શરીરમાં કોઢ ફૂટી નીકળ્યો હતો, માટે તેની સાથે કોઈ લગ્ન કરતા ન હતા. આ બ્રાહ્મણ તો થાકી હારી અને પછી બધાએ તેને કહ્યું કે તું સાકરિયા સોમવારનું વ્રત કર. માટે આ બ્રાહ્મણે સાકરિયા સોમવારનું વ્રત કર્યું અને ભગવાન ભોળાનાથ પ્રસન્ન થયા. ભગવાન ભોળાનાથ પ્રસન્ન થયા એટલે આ બ્રાહ્મણનો જે કોઢ હતો તે બધો જ કોઢ મટી ગયો અને તેની કંચન વર્ણની કાયા થઈ ગઈ. પછી એક સરસ કન્યા જોઈ અને આ બ્રાહ્મણે લગ્ન કર્યા. હવે તો આ બ્રાહ્મણ પોતાની પત્ની સાથે સુખીથી રહેવા લાગ્યો. એક વખતની વાત છે, ચોમાસામાં ખૂબ જ ભારે વરસાદ આવ્યો અને આ વરસાદને કારણે ગામમાં બધા જ ઘરો તણાઈ ગયા અને બધા જ મકાનો પડી ગયા અને ખૂબ જ નુકસાન થયું. આમાં બ્રાહ્મણનું ઘર પણ પડી ગયું. માંડ માંડ જીવ બચાવી અને સોમેશ્વર અને તેની પત્ની ગૌરી ત્યાંથી નીકળી ગયા. એક અઠવાડિયા સુધી સતત વરસાદ વરસ્યો. આના લીધે બધા જ લોકો કંટાળી ગયા અને ત્રાસી ગયા. અઠવાડિયા પછી વરસાદ રહી ગયો. પછી સોમેશ્વરે અને તેની પત્ની ગૌરીએ એક ઝૂંપડું બનાવ્યું અને આ ઝૂંપડામાં રહેવા લાગ્યા. રહેવા માટે બ્રાહ્મણને ઝૂંપડી તો મળી ગઈ, પરંતુ ખાવું શું તે વિચાર કરવા લાગ્યા. આવા લીલા દુકાળમાં માણસો પોતાનું માંડ માંડ પૂરું કરે છે, ત્યાં તો બ્રાહ્મણને ક્યાંથી કોઈ દક્ષિણા આપે?
બ્રાહ્મણ અને બ્રાહ્મણી તો ભૂખના દુઃખથી કંટાળી ગયા. પછી બ્રાહ્મણે વિચાર્યું કે હવે અહીં આપણે કંઈ નહીં થાય, હું પરદેશ કમાવા માટે જઉં. આવી રીતે તેને તેની પત્નીને વાત કરી. બ્રાહ્મણની આ વાત સાંભળીને તેની પત્ની ગૌરીએ કહ્યું કે તમે ચિંતા ન કરશો, હું ગમે તેમ કરી અને મારું ગુજરાન ચલાવી લઈશ. હું મહેનત મજૂરી કરીશ, પરંતુ હું મારું ગુજરાન ચલાવી લઈશ. આવી રીતે તેને બ્રાહ્મણને આશ્વાસન આપ્યું. પત્ની તરફથી નિશ્ચિતતાનું આશ્વાસન સાંભળીને બ્રાહ્મણ તો બીજા દિવસે પરદેશ જવા માટે નીકળી ગયો. બ્રાહ્મણ તો અહીંથી ત્યાં અને ત્યાંથી અહીંયા એવી રીતે ઘણે ઠેકાણે ફર્યું, પરંતુ તેને લાયક તેને ત્યાં કોઈ કામ મળ્યું નહીં. અને આ બ્રાહ્મણ તો ફરતા ફરતા એક ઋષિના આશ્રમમાં આવી ગયો. સોમેશ્વરે તો પોતાની સઘળી વાત આ ઋષિને કહી. સોમેશ્વર બ્રાહ્મણની વાત સાંભળીને ઋષિમુનિએ કહ્યું કે અમે તમારું દુઃખ સમજી શકીએ છીએ, અમારે તમને મદદ પણ કરવી છે, પરંતુ અમારી પાસે ધન નથી. પરંતુ એ ઋષિ મહાત્માએ કહ્યું કે મારી પાસે એક જડીબુટ્ટી છે, આ જડીબુટ્ટી હું તને આપું છું. આ જડીબુટ્ટીથી તું કોઈ પણ એક વ્યક્તિની જાન બચાવી શકીશ. એટલે કે જો કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામ્યો હોય તો આ જડીબુટ્ટીથી તે વ્યક્તિ સજીવન થઈ જશે. આમ કહી અને ઋષિએ સોમેશ્વરને જડીબુટ્ટી આપી. જડીબુટ્ટી લઈ અને ઋષિ મહાત્માની આજ્ઞા લઈ અને સોમેશ્વર તો આગળ ચાલ્યો. સોમેશ્વર તો ગામે ગામ ફરતા ફરતા એક કર્ણાવતી નગરીમાં આવ્યો. સોમેશ્વર તો આ નગરીમાં આવ્યો અને ત્યાં એકદમ સન્નાટો હતો. ત્યાંના રાજાનો રાજકુમાર એકનો એક મૃત્યુ પામ્યો હતો. બધા રો કકડ કરતા હતા અને આખી નગરી શોકમાં ડૂબી ગઈ હતી. સોમેશ્વર તો રાજમહેલમાં ગયો અને રાજા પાસે ગયો અને રાજાને કહેવા લાગ્યો કે હે રાજન, જો તમારી આજ્ઞા હોય તો હું તમારા રાજકુમારને સજીવન કરી શકું છું. રાજા તો સોમેશ્વરની વાત સાંભળે અને મનમાં વિચારવા લાગ્યો કે નક્કી આ વ્યક્તિ ગાંડો છે. મૃત્યુ પામેલી હોય તે વ્યક્તિ ક્યારે સજીવન થતી હશે? એવી તે વળી કઈ વ્યક્તિમાં તાકાત હોય કે મૃત્યુ પામેલી વ્યક્તિને સજીવન કરી શકે? અને રાજાએ તો ના પાડી દીધી કે ના, મારે મારા કુંવરને સજીવન નથી કરવો. પરંતુ સોમેશ્વરે તો ખૂબ જ આગ્રહ કર્યો. આવા ખૂબ જ આગ્રહથી રાજાએ તેને હા પાડી દીધી. સોમેશ્વરે તો જડીબુટ્ટી કાઢી અને આ જડીબુટ્ટી તે પથ્થર ઉપર ઘસવા લાગ્યો અને તેમાંથી પાણી બનાવ્યું અને આ પાણી મૃત પામેલા રાજકુમારના મુખમાં રેડ્યું. થોડી વાર થઈ ત્યાં તો રાજકુમાર આરસ મરડી અને બેઠો થયો. આ જોઈ અને બધા જ વ્યક્તિઓને આશ્ચર્ય થયું. રાજા તો પોતાના કુંવરને સજીવન થયેલો જોઈ અને ખૂબ જ ખુશ થઈ ગયા.
રાજા તો ખૂબ જ ખુશ થઈ ગયા અને તેને સોમેશ્વરને રાજપુરોહિત બનાવી દીધો. સોમેશ્વર તો રાજમહેલમાં ખૂબ જ શાન માનથી રહેવા લાગ્યો અને આ બાજુ તેની પત્ની ગામમાં ખૂબ જ દુઃખના દહાડા વિતાવી રહી હતી. તેની પત્નીને પોતાના કરતાં પોતાના પતિ જે પરદેશ ગયા છે તેની ચિંતા વધારે હતી. તેની પત્ની તો તેના પતિ ગયા ત્યારથી તેના કોઈ પણ સમાચાર નથી, માટે ગમગીન થઈ ગઈ હતી અને સતત ચિંતા કર્યા કરતી હતી કે મારા પતિનું શું થયું હશે, શું તેમને કંઈ કામકાજ મળ્યું હશે કે નહીં મળ્યું હોય. ચંપાવટી નગરીમાં શ્રાવણ માસના પ્રથમ સોમવાર આવ્યો અને બધી સ્ત્રીઓ સોમવારનું વ્રત કરતી હતી. ગૌરીએ પણ સોમવારનું વ્રત શરૂ કર્યું. આ દિવસે ગૌરીના ઘરમાં એક અન્નનો દાણો પણ ન હતો, એટલે ના છૂટકે ગૌરીને તે દિવસે ભૂખ્યા રહેવું પડ્યું. આવી રીતે ગૌરીએ નકરોડો સોમવારનો ઉપવાસ કર્યો. સાંજનો સમય થયો. ગૌરીને ત્યાં એક વ્યક્તિ આવ્યો અને તેને ગૌરીના હાથમાં એક સાકરનો ટુકડો મૂક્યો અને કહ્યું કે મારે ત્યાં પુત્રનો જન્મ થયો છે, એ ખુશીમાં હું બધાને ત્યાં સાકર વહેંચું છું. આ સાકરનો ટુકડો લઈ અને ગૌરીએ તો તેને પલાળી અને તેનું પાણી બનાવી દીધું અને આ પાણી ગૌરીએ પી લીધું. ગૌરીને સવારની પેટમાં ખૂબ જ બળતરા થતી હતી, કારણ કે તેને કંઈ ખાધું ન હતું. આ સાકરનું પાણી પીધું એટલે ગૌરીને પેટમાં થોડી રાહત થઈ, બળતરા થોડી ઓછી થઈ. ગૌરી તો ભગવાનનું રટન કરતી કરતી સૂઈ ગઈ અને રાત્રે સ્વપ્નમાં તેને ભગવાન ભોળાનાથ આવ્યા અને ભોળાનાથ કહેવા લાગ્યા કે હે દીકરી, તે જાણે અજાણે મારા સાકરે સોમવારનું વ્રત કર્યું છે. આ વ્રત સૌપ્રથમ દક્ષ કન્યાએ કર્યું હતું, જેના પ્રતાપે તે મને પામી હતી. હું તારા ઉપર ખૂબ જ પ્રસન્ન થયો છું. તું આ સાકરિયા સોમવારનું વ્રત વિધિપૂર્વક કરજે અને પછી ઉજવણું કરજે. તારી જે પણ મનોકામના હોય તે બધી જ મનોકામના પૂર્ણ થશે. બીજા દિવસે તો ગૌરીએ બીજી સ્ત્રીઓ પાસેથી સાકરિયા સોમવારના વ્રતની વિધિ જાણી અને વ્રત શરૂ કર્યું. આ પ્રમાણે ગૌરીએ તો સાકરિયા સોમવારનું 16 સોમવારનું વ્રત કર્યું અને તેને આ વ્રત પૂર્ણ ભક્તિભાવથી કર્યું અને 16 સોમવાર પૂરા થયા એટલે ગૌરીએ વિચાર્યું કે હવે આપણે આ વ્રતનું ઉજવણું કરી દઈએ. પરંતુ ગૌરી પાસે તો પૈસા ન હતા. પૈસા વગર તે વ્રત કેવી રીતે ઉજવે? ગૌરી તો નિરાશ થઈ અને બેસી ગઈ કે હવે આપણે શું કરવું? એવામાં તેનો પતિ પરદેશથી કમાઈ અને પાછો આવી ગયો. ગૌરી તો પોતાના પતિને સાજો નરવો ઘરે આવી ગયેલો જોઈ અને ગૌરી તો ખૂબ જ ખુશ ખુશ થઈ ગઈ. સોમેશ્વરે તો પોતાની પત્નીને બધી જ વાત કરી કે હું આશ્રમમાં ગયો હતો અને ત્યાં મુનિએ મને જડીબુટ્ટી આપી હતી અને આ જડીબુટ્ટીથી મેં રાજકુમારને સજીવન કર્યો અને પછી ખુશ થઈ અને રાજાએ મને રાજપુરોહિત બનાવ્યો અને તેમને ખૂબ જ મને માન સન્માન આપ્યું. ગૌરીએ પણ પોતાના 16 સોમવારના સાકરે સોમવારના વ્રતની વાત કહી અને તે પોતાના પતિને કહેવા લાગે કે મારે વ્રત પૂરું થઈ ગયું છે, મારે વ્રત ઉજવવાનું છે.
અને તેને ભગવાન ભોળાનાથ સ્વપ્નમાં આવ્યા હતા તે સઘળી વાત તેના પતિને કહી. પછી તો પતિ પત્નીએ સાથે મળી અને સાકરિયા સોમવારનું વ્રત ઉજવ્યું. ઉજવણામાં તેને 1.25 સેર લોટ લીધો, 1.25 સેર ગોળ લીધો, 1.25 સેર ઘી લીધું અને તેના લાડુ બનાવ્યા. આ લાડુના તેમને ચાર ભાગ કર્યા. એક ભાગ તેમને ભોળાનાથના મંદિરે પ્રસાદ તરીકે મૂક્યો, બીજો ભાગ તેમને રમતા બાળકને આપ્યો, ત્રીજો ભાગ તેમને બંને પ્રસાદ તરીકે લીધો અને ચોથો ભાગ તેમને આડોશી પાડોશીમાં પ્રસાદ તરીકે વહેંચ્યો. આ રીતે બંને પૂર્ણ ભક્તિભાવથી વ્રતનું ઉજવણું કર્યું. પછી તો સોમેશ્વરે મકાન પડી ગયું હતું તેની જગ્યાએ સરસ એક મકાન બંધાવ્યું અને સોમેશ્વર અને તેની પત્ની ગૌરી આ મકાનમાં ખુશ ખુશ રહેવા લાગ્યા. અને થોડા સમયમાં તેમને ત્યાં દેવ જેવા દીકરાનો જન્મ થયો અને હવે તેમને કોઈ પણ વાતનું દુઃખ ન હતું. હે ભગવાન ભોળાનાથ, તમે જેવા બ્રાહ્મણ અને બ્રાહ્મણીને ફર્યા તેવા સર્વને ફરજો. વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર સર્વની દશા સુધારજો. બધાને સુખ, સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા, વિશ્વાસ અને સનિષ્ઠતા પ્રદાન કરજો. અહીં આપણે સાકરિયા સોમવારની 16 સોમવારની પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ. બોલો ભગવાન ભોળાનાથની જય.